આપ જોઈ રહ્યા છો Spark Today News. Gajanan Ganpati મહારાજનો ઉત્સવ એટલે ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે. વાડી વિસ્તારમાં 151 વર્ષથી ગણપતિજીની પૂજા કરવામાં આવી રહી છે. મિત્રો, ગૌરી ગણપતિ તરીકે ઓળખાતા આ ગજાનન ગણપતિ મહારાજની જ્યારે પૂજન અર્ચન કરવામાં આવી રહ્યું હોય, તે એક ભવ્ય મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. અહીંયા હાલ વાડી વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી મૂર્તિની સ્થાપના થાય છે અને ભક્તો દર્શને પણ ઉપસ્થિત થાય છે.
એ અમારા ગણપતિનું મહત્ત્વ તો એવું છે કે પરંપરા મુજબ ચાલે છે, પણ આજના તારીખે ને 2024 151 વર્ષ મારા ઘરના ગણપતિને થયા છે. ને અમારા ઘરે ખાલી ગણપતિ જ નહીં, પ્લસ ગૌરી ગણપતિ બંને આવે છે સાથે. હવે મને જેટલું ખબર છે, આમ તો પરંપરા મુજબ ને મારો તો સૌથી પહેલાં જે ભગવાનને ગમે છે ભાવ હું સારો રાખું છું. બીજું તો ગૌરીનું મહત્ત્વ એવું હોય છે કે ગણપતિની એ માતા જ કહેવાય છે. જેવા પાર્વતી માતા હતા, એટલે લોકો કહે છે કે બે આયા એ બે ગૌરી છે, તો એક છે પાર્વતી માતા ને બીજું છે જે જ્યારે આ પાર્વતી માતાએ અમુક એ સમયે કંઈ થઈ હતી, થઈ હશે એવી પરિસ્થિતિ, ત્યારે ગંગાના પાણીથી એ એમનું બધું સ્નાન કરેલું, તો એ જે પાણી નીકળેલું એ સમયે એ પાણીની ત્યાં મૂર્તિ બનાવેલી એવું છે. એટલે એ સ્વરૂપે ત્યાં બે ગૌરી બેસાડેલી એવું છે. એટલે એ મહત્વ એ છે કે ગણપતિ બાપાના બે માતા છે, એક પાર્વતી માતા ને બીજા ગંગા માતા.
કઈ જગ્યા પર આવેલા છે આ ગણપતિ બાપ્પાને કેટલા વર્ષથી આપ ચડી રહ્યા છો?
મારા ઘરે તો 151 વર્ષ થયા, 151મું વર્ષ છે મારા ઘરે એવું છે.
કયા વિસ્તારમાં?
એટલે આ વાડી વિસ્તારમાં.
તમારું નામ?
વિહંગ, વિહંગ અજય બડવે.